વસંતભાઈ બોલો?
જી.
ક્યાંથી બોલો છો તમે?
અમરેલીથી.
અમરેલી. તમારું સ્ટેટમેન્ટ કેવું છે જરા?
હા?
તમારું સ્ટેટમેન્ટ કેવું છે તમારું સોશિયલ મીડિયામાં?
કેમ, કોણ બોલો છો ભાઈ?
હમ સાદી સાબિત શું કરવા માંગો તમે?
તમે બોલો છો કોણ એ તો કયો.
હા,
તમે બોલો છો કોણ?
ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ બોલું છું.
કોણ?
ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ બોલું છું.
એ વાત તો ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ તો ગણાય છે, નામ હોય ને.
હા,
નામ ન હોય?
તમે અમરેલીમાં છો ને?
અરે હું જ્યાં હોઉં ને નામ તો દ્યો.
હા, શેખરભાઈ શ્રીમાળી બોલું છું, એડવોકેટ.
હે? કેવા?
શેખરભાઈ શ્રીમાળી.
હા તો બોલો ને.
તો તમારું સ્ટેટમેન્ટ શું છે?
કયું?
આ તમે જે સોશિયલ મીડિયામાં ચાલે છે તમારી.
એ તમે સાંભળ્યું નહીં હોય શું છે?
સાંભળ્યું ને બધું? સાંભળ્યું?
તો પછી શું કામ પૂછો છો?
શું વિરોધ છે તમારે? શું છે?
પેટા જાતિવાદ કરો છે એ વિરોધ છે.
હા,
પેટા જાતિવાદ છે એ વિરોધ છે.
તમારો વિરોધ છે ને?
હા.
જવાબ આપી દો હાઈકોર્ટમાં, જવાબ આપો, બરોબર?
હા, કાંઈ વાંધો નહીં ભાઈ.
Okay okay.
આ એડવોકેટનો ફોન હું સુરતથી રિટર્ન હતો ને ત્યારે હતો. પણ હવે આપણે આની જેમ તો કંઈ નવરાઈ હોય નહીં, કેમ કે સમાજના કામ કરતા હોય ને. પણ હવે કહેવાનું એ છે કે જો એ આવડો મોટો એડવોકેટ હોય તો પછી સીધો એનું જે થતું એ કરે ને. પણ ના ના, પછી પાછું એ શું છે, ઓકાત ઉપર તો આવવું પડે. એટલે ઓકાત ઉપર આવી ગયો. અને પાછા મને કહે છે કે હું આ ગ્રુપમાં નાખું, નામ નાખું, તેમ નાખું. જો કે એને હજી નથી નાખ્યું, કેમ કે નાખ્યું હોય તો કોઈક વળી પાછો એની જેવો ફોન કરવા પેદા થયો હોય. પણ કોઈના ફોન નથી આવ્યા, એટલે એનો મતલબ એવો છે કે એને નથી નાખ્યું. પણ આપણે એને કહેવાનું છે કે એડવોકેટ બોલીને તો એડવોકેટ ન થઈ જાય. અને તારી ભાષા ઉપરથી તું ક્યાંયથી નથી લાગતો કે તું ચીફ કોર્ટનો એડવોકેટ હોય, અને એમાં તારે બનવું છે પાછું ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ. એટલે સડી મારે હાસું કીધું છે તો તમને બધાને તકલીફ થઈ છે અને તકલીફ થાય. તમ તાર ખીલ્યું મારી દેજો, બાકી જે કીધું છે ને એ બહુ સાચું કીધું છે. એટલે જેને જેને આ વાત સમજાઈ ગઈ છે એ તો બિચારા ફોન કરીને આપણે કહે છે કે ભાઈ તમારી વાત સાચી છે. પણ તમને જે હજી હવાવું છે ને, આ બે પેઢીઓથી અનામતનો લાભ લીધા પછી નોકરીઓ મળીને ભણી ગણીને કંઈક ધંધા કરતા થયા ને કંઈક આવા વકીલને ફકીલને બની ગયા છો, તો એટલું યાદ રાખજો કે હજી આવતી પેઢીઓને અનામતના લાભ જ લેવાના છે. એટલે નોખા તો પડતા જ નહીં, નોખા પડશો તો સાંભળશો.
હા, બોલો ને.
હેલો, અમરેલી જો છે પ્રોપર?
હા, અમરેલી જ રહું છું.
કઈ તમારી એડ્રેસ શું છે?
હા, ગોતી લેવાય ને, હું એમાં ઘણી વાર બોલું છું, મારો વિડીયો જોઈ લ્યો.
હા.
હા.
બહુ હવા ઉડવાની બહુ કોશિશ ના કરતા, બરોબર છે?
એટલે હું હવા મોટું કે ન ઉડું, તકલીફ ક્યાં છે?
હા, બહુ હવા ઉડવાની કોશિશ ના કરતા. ખબર છે ગુજરાતીમાં કહેવત છે કે બહુ હવા ઉડવાથી
અરે પણ તો તારે થાય એ કરી લેજે ને, એમ કઉ છું.
તું બોલવાની સભ્યતા રાખ ઘૂસડી ના.
હા, તો તને કોણ કહે છે તું કરા કરવાના નીચના પેટના
હા હા, તું તારા બાપ તારો હાથ પેઢી નીચના પેટનો હશે ઘોડી ના. હા, બળવા તારા બાપાએ તને શું કઈ જણ્યું છે તને?
ભડવા હાળા તે વડે તો તારા થાતી હોય એ કર ને, બીજી હું કામ કરે? હે
હા, તું આટલું બધું કરે છે, તને ખબર નથી ક્યાં આ નહીં તને એમ નહીં, તને ખબર નથી કે તું કોની ગાંડમાં ઓગળી ગાલી છે.
હે, મારા બાપે મને જે ખાઈને જીણો હોય, પણ તમે તો બધું અમારા ખાઈને મોટા થયા છો ને પાછા હામાં આવશો. હે,
હા, મુખ્યમંત્રી સુધી પહોંચી તારું મેટર મુખ્યમંત્રી પહોંચી છે.
હા તો તારે જ્યાં હળિયું કરવી ને. એ સાંભળ, એ સાંભળ, સમજો, મૂતરાઈને એટલું રાખજે, બાકો કાપી લેજે.
સાંભળ, તું મને શું કહેવા માંગે છે? સાંભળ ભાઈ, તું તારા બાપે કેવો જણ્યો તને ખબર નથી પડતી તને? તું બોલવાની સભ્યતા રાખે, તને તારા સંસ્કાર ક્યાં છે તને?
હ, મૂતરાય એટલું રાખજે ને બાકીનું કાપી લેજે એમ કઉ છું.
તું કોમન સેન્સ છે? હા,
હા, તને સેન્સ છે? તું હેનો વકીલ છો?
તું તું પેલા બોલવાની સભ્યતા રાખ, તું બોલવાની આ તારા સભ્યતા ક્યાં છે?
ઢોર વકીલ શાળા. મૂક હાલ, મૂક.
હા, તું અલે તલે કરે, બોલવાની સભ્યતા તને છે ને? તને બોલવા પેલા શરૂઆત કોને કરી તું?
અરે મને સભ્યતા હોય કે ન હોય, તું તારી ઘરની ડોફા.
હા, ડોફા બોફા કરી નહીં કે તારા ગાંડમાં આવીને ખબર નહીં પડે, તારા ઘરમાં આવીને મારી જઈશ ચોદીને તને.
એ તોડી લેજે, પણ તો હાઈલો આવજે. અમરેલીમાં આવીને ફોન કરજે, હું આવ્યો મળી લઈ.
હા, અમરેલી જાઉં. હા, કહું તું બેસ તું, બરોબર?
હો.
હા, આ તારો કોલ રેકોર્ડિંગ આઈએસ ઓફિસરો પણ છે બધા. સાંભળ, તને ખબર ના હોતી.
અરે હમણાં હું હમણાં તારું કોલ રેકોર્ડિંગ મૂક દઉં, તારું શું કરવાની જરૂર? મજા કરીને.
મોકલ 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 મોકલ, જ્યાં મોકલ મોકલ.
હા હા, મોકલ.
હા, મોકલ.